નમસ્કાર મિત્રો, ચક્રવાત ન્યૂઝ દ્વારા વિશેષ કાર્યક્રમ બેઠક શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે મારી આ તકે આપ સૌને વિનંતી છે કે આપ સૌ અમારી ચક્રવાત યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને આગળ વધારવા માટે એને ફોરવર્ડ કરો. ચક્રવાત ન્યૂઝ હંમેશા સત્ય માટે સત્ય સાથે સતતના ટેગલાઇન સાથે આગળ વધી રહ્યું છે અને આપને યોગ્ય અને આપના માટે જે જરૂરી છે એવી જાણકારી અમે બેઠક કાર્યક્રમ દ્વારા આપી રહ્યા છે. ત્યારે આપને ફરી ફરી અમારી યુટ્યુબ ચેનલ છે એને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવા માટે હું વિનંતી કરું છું. ધન્યવાદ. ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આપણે બેઠક અંતર્ગત અલગ અલગ વિષયો ઉપર જે કંઈ ઘટનાઓ છે એને અનુલક્ષીને એનું પૃથ્થકરણ કરીને આપણા વિચારો છે એ રજૂ કરીએ છીએ. આજે બે ત્રણ વિષયો ઉપર મારે વાત કરવી છે. સૌથી અગત્યની બાબત જે ગુજરાતના તમામ લોકો સાથે જોડાયેલી છે, સંકળાયેલી છે, કે ગુજરાત ઉપર હાલ વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. અરબ સાગરમાં એક લો પ્રેશર ઉત્પન્ન થયું છે. આ લો પ્રેશરની અસર હેઠળ છેલ્લા 2 દિવસથી ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને એને કારણે ગુજરાતના અલગ અલગ ભાગોમાં વૃક્ષો ધરાશાયી થવાના અને વીજપોલ પડી જવાના બનાવો પણ અસંખ્ય આપણી સામે આવી રહ્યા છે. આવા સમયમાં સાવચેતી એ જ આપણી સલામતી, એ ન્યાય ઉપર આપણે તંત્ર જે પણ કાંઈ સૂચનાઓ આપે એ મુજબ એલર્ટ થઈ અને એમની સૂચનાઓનું પાલન કરીએ અને જો આ આફત ગુજરાત ઉપર આવે તો એમાં કઈ રીતે કામ લેવું એ બાબતે સરકારશ્રીની અને તંત્રની જે પણ ગાઈડલાઈન આવે એ ગાઈડલાઈનને સંપૂર્ણપણે આપણે અનુસરીએ એ આપણા સૌના હિતમાં રહેશે. હજુ અરબ સાગરમાં જે લો પ્રેશર છે એ ડિપ્રેશનમાં ફેરવાયું નથી. ચક્રવાત એટલે કે વાવાઝોડું એ આગળની પ્રક્રિયા છે. જેમ જેમ અરબી સમુદ્રમાં આ લો પ્રેશર છે આગળ વધશે એ લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં અને ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં અને ડીપ ડિપ્રેશન બાદ સ્ટોર્મ કે વાવાઝોડાની કક્ષા સુધી એ પહોંચતું હોય છે. ત્યારે હવામાન શાસ્ત્રીઓ છે એ પણ એ બાબતે ચોક્કસ નથી કે આ લો પ્રેશર છે એની આગળની સફર કયા પ્રકારની હશે, આ એક ભયંકર વાવાઝોડાની અંદર તબદીલ થશે કે ડિપ્રેશન સુધી જ મર્યાદિત રહેશે. આ બાબતે પણ હવામાન શાસ્ત્રીઓમાં અને હવામાન વિભાગમાં, વિવિધ દેશોના જે હવામાન વિભાગ હોય છે એની વચ્ચે પણ અત્યારે મત મતાંતર છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે લો પ્રેશર છે ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન સુધી તો જવાનું જ છે અને એની અસર હેઠળ પણ ગુજરાતના વિવિધ ભાગોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 1થી 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે અને સાથે સાથે પવનની ઝડપ પણ વધે અને એને કારણે ખેડૂતો માટે ખાસ ચિંતાનો વિષય ઊભો થાય છે કે જે અત્યારના બાગાયતી પાકો છે, બાગાયતી પાકોને પણ બહુ મોટું નુકસાન થવાની ભીતિ છે. એટલે ખેડૂતો અને ગુજરાતના તમામ લોકોએ ખાસ તકેદારી લેવાની જરૂર છે. માછીમારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મોટાભાગની જે બોટો દરિયાની અંદર માછીમારી માટે કામ કરી રહી હતી એ તમામને પાછી બોલાવી લેવામાં આવી છે. આમ તંત્ર દ્વારા અત્યારથી જ સંભવિત વાવાઝોડાને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આપણે તંત્રને સહકાર આપીએ એવી ખાસ ચક્રવાત ન્યૂઝના માધ્યમથી પણ હું આપ સૌને અપીલ કરું છું. બીજો એક સારો મુદ્દો છે જેના ઉપર આજે મારે આપ સૌની સાથે વાત કરવી છે. એ મુદ્દો એવો છે કે જે આપણે બધાને પ્રભાવિત કરે છે. અત્યારે મોંઘવારી છે એનો માર આપણા બધા ઉપર પડી રહ્યો છે અને બે છેડા કેમ ભેગા કરવા એ એક અઘરો પ્રશ્ન થઈ ગયો છે. ત્યારે કોઈ પણ મા બાપ માટે પોતાના દીકરા દીકરીઓના લગ્ન કરવાના હોય તો એની અંદર જે ખર્ચ થતો હોય એ ખર્ચ કમરતોડ ખર્ચ હોય અને એના પરિણામે મા બાપને એની ચિંતા સતાવતી હોય છે. ત્યારે કચ્છની અંદર આહિર સમાજે એક ખૂબ સરસ નિર્ણય લીધો છે અને સમગ્ર સમાજે એવું નક્કી કર્યું છે કે આ લગ્ન થાય એની અંદર કઈ રીતે દાગીનાઓ બનાવવા, ઓછામાં ઓછા દાગીનાઓ બનાવવા એવું સમાજે નક્કી કર્યું છે. જમણવારની અંદર પણ 6થી વધુ વાનગીઓ ન રાખવી, ડીજે ન રાખવું અને ડીજેની જગ્યાએ પરંપરાગત ઢોલ છે એનો ઉપયોગ કરવો, આવા કરકસરના ઘણા બધા ઉપાયો આહિર સમાજ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. ત્યારે આહિર સમાજની આ પહેલને સમગ્ર ગુજરાતવાસીઓએ અને સમગ્ર સમાજે, દરેક સમાજે એને અનુસરવાની જરૂર છે. કારણ કે આપણા સમાજની અંદર એવા રીત રિવાજો હોય છે અને એટલી બધી દેખાદેખી હોય છે કે લોકો પોતાની પાસે હોય એ વાપરે એમાં કંઈ વાંધો નથી, હોય એ લોકો ગમે એટલો ખર્ચ કરે એને પોસાય છે, પણ જે લોકો દેખાદેખીને કારણે પોતાની ક્ષમતાથી વધારે ઉપરવટ દેણા કરીને કે બોજ લઈને કે વ્યાજે રૂપિયા લઈને પણ પોતાના સંતાનોના લગ્નોની અંદર ખર્ચ કરે છે અને લોકોને દેખાડી દેવાની વૃત્તિ સાથે જે વસ્તુઓની આપલે થાય છે કે એની અંદર જે નાહુકનો કે જે ફિઝલ ખર્ચ કરવામાં આવે છે એના ઉપર ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોની અંદર જો કાપ મૂકવામાં આવે કે એના ઉપર લગામ કસવામાં આવે તો એ સમગ્ર સમાજના અને સમગ્ર રાજ્ય અને દેશના હિતની વાત છે અને એને આપણે બધાએ અનુસરવી જોઈએ. આવી આહિર સમાજની જે પહેલ છે એને આપણે અભિનંદન આપવા ઘટે. સમાજના જે શ્રેષ્ઠીઓએ, મોભીઓએ આ નિર્ણય બહુ પુખ્ત રીતે સમજી વિચારીને કર્યો છે. ઘણા બધા અભ્યાસ પછી આ નિર્ણય કર્યો છે અને સમાજની જે નાના લોકોને જે હેરાનગતિ થઈ રહી હતી એના માટે આ એક વરદાનરૂપ નિર્ણય સાબિત થશે. એટલે આહિર સમાજના નિર્ણયને વધાવવાની સાથે સાથે દરેક સમાજ પણ આ પ્રકારના નિર્ણયો પોતાના સમાજ માટે લે એ ઈચ્છનીય છે. બીજું એક આમ સામાન્ય કહી શકાય એવી બાબત છે, પણ એના સૂચિતાર્થ છે બહુ મોટા છે. એવી ઘટના એક બેંગ્લોરની અંદર બની. બેંગ્લોરમાં એસબીઆઈ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજરે ત્યાંના એક કસ્ટમર સાથે, ગ્રાહક સાથે કન્નડ ભાષામાં વાતચીત કરવાનો ઇનકાર કરી દીધો અને કન્નડ ભાષામાં વાતચીત કરવાનો આગ્રહ કસ્ટમર દ્વારા રાખવામાં આવ્યો અને એ જે બેંક મેનેજર અને ગ્રાહક વચ્ચેનો જે સંવાદ છે એ દરેક વ્યક્તિઓએ સાંભળવા જેવો છે. એમાં કન્નડ ભાષામાં વાતચીત કરવાનો આગ્રહ રાખનાર ત્યાંના સ્થાનિક વ્યક્તિની પોતાની માતૃભાષા પ્રત્યેનો જે લગાવ છે એ ખરેખર કાબિલે દાદ છે. દરેક લોકોએ પોતાની માતૃભાષાને મહત્વ આપવું જોઈએ. દરેક બેંકની અંદર પણ જ્યારે સ્થાનિક લેવલે મેનેજરોની ભરતી કરવામાં આવે છે ત્યારે એમની પાસે જે તે રાજ્યની માતૃભાષાનું પેપર પણ લેવામાં આવે છે અને એની પાસે માતૃભાષાનું, જે રાજ્યમાં એ ફરજ બજાવે છે એ રાજ્યની માતૃભાષાનું જ્ઞાન તેની પાસે હોય એવી અપેક્ષા પણ રાખવામાં આવે છે. ત્યારે આ બાબતને લઈ અને જે વિવાદ કર્ણાટકમાં ઊભો થયો હતો એ વિવાદને પગલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પણ પોતાના અધિકારી કે જેણે માતૃભાષામાં વાત કરવાનો ઇનકાર કર્યો હતો એની તત્કાલિક બદલી કરી દેવામાં આવી અને ત્યાંના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ પણ ટ્વીટ દ્વારા બેંકના આ નિર્ણયને આવકાર્યો અને પોતાની ભાષા પ્રત્યેનું ગૌરવ વ્યક્ત કર્યું. દરેક વ્યક્તિની પોતાની જે માતૃભાષા હોય, એ કન્નડ હોય, તમિલ હોય, પંજાબી હોય, બંગાળી હોય, ગુજરાતી હોય, એનું આપણને આદર હોવો જોઈએ અને આપણે પણ બને ત્યાં સુધી આપણી માતૃભાષામાં વાતચીત કરવાનો આગ્રહ કેળવવો જોઈએ, રાખવો જોઈએ. આ એક સમગ્ર દેશની જે અનેકવિધ આપણી જે સંસ્કૃતિ છે, અનેકતામાં એકતાની વાત છે, એને ચરિતાર્થ કરવા માટેની પણ એક આ મોટી ઘટના એને કહી શકાય. આજની બેઠકમાં બસ એટલું જ. આવતીકાલે આપણે ફરી વિવિધ મુદ્દાઓ સાથે મળીશું અને વાર્તાલાપ કરીશું. ત્યાં સુધી મને રજા આપશો. ધન્યવાદ. નમસ્કાર. જય હિન્દ.